નજર કરીએ વિરમગામ ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. આવતીકાલથી વિરમગામ શહેર સહિત સમગ્ર પંથકમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠશે. સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થશે. પાંચ સોમવારનો સંયોગ, સોમવારથી શ્રાવણ માસની શરૂઆત અને સોમવારે જ સમાપ્તિ. શિવભક્તોમાં અનેરો થનગનાટ. વર્ષો પછી વિશેષ સંયોગમાં સોમવારે રક્ષાબંધન, સોમવારે જન્માષ્ટમી સાથે સોમવતી અમાસ પણ આવશે. ગુજરાત હાઈકોર્ટે ભરણપોષણ સંબંધિત મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે કહ્યું છે કે પતિ પોતાની પત્નીને કોઈપણ સ્થિતિમાં ભરણ પોષણ આપશે. જો પતિ શારીરિક અને માનસિક રૂપે સ્વસ્થ છે તો તેણે પોતાની પત્નીને ભરણ પોષણ આપવું જ પડશે. તમે કોઈ પણ મહિલાને ભરણ પોષણથી વંચિત રાખી શકો નહીં. ઓછી આવક તથા પરિવારના અન્ય લોકોના ખર્ચાઓ જેવા બહાના ચાલશે નહીં. આજથી દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. દિવાસાથી શરૂ કરીને દસ દિવસ સુધી દશામાનું વ્રત અનેક મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. વિરમગામ પંથકમાં આજે દશામાનું વ્રત કરનારી બહેનો દ્વારા દશામાની મૂર્તિની સ્થાપના કરીને વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દશામાના વ્રતની કથા એટલે કે દશામાની વાર્તાની લિંક આ વિડીયોના કોમેન્ટમાં આપવામાં આવેલી છે. કોમેન્ટમાં આપ જઈને લિંક ઉપર ક્લિક કરશો એટલે દશામાની વાર્તા સાંભળી શકશો. મહિલા સશક્તિકરણની દિશામાં જાતિગત સંવેદનશીલતા તેમજ આંગણવાડીની સેવા અંગે મુખ્ય સેવિકાની તાલીમ અમદાવાદ ખાતે યોજાઈ હતી, જેમાં વિરમગામ, માંડલ સહિત અમદાવાદ જિલ્લામાંથી મુખ્ય સેવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમમાં જિલ્લા અને રાજ્ય કક્ષાના અધિકારીઓ દ્વારા તાલીમ આપવામાં આવી. અમદાવાદ સ્થિત ખેતી બેંકના અદ્યતન સુવિધાઓથી સજ્જ બોર્ડરૂમનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું, કોઈપણ ક્ષેત્રમાં સમાજના નાનામાં નાના માણસને ધ્યાનમાં રાખીને આગળ વધવું જોઈએ. ખેતી બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચાએ કહ્યું, મુખ્યમંત્રીના હકારાત્મક અભિગમથી સાત હજાર ચારસો સત્યાવીસ જેટલા ખેડૂતોને રૂપિયા પંચ્યાસી પોઈન્ટ એકાણું કરોડના ચડત વ્યાજમાંથી દેવા મુક્ત થયા. ચોમાસામાં સિઝનનો અત્યાર સુધીમાં છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ રાજ્યમાં નોંધાયો છે. સૌથી વધુ કચ્છમાં છ્યાસી પોઈન્ટ સાઠ ટકા, સૌરાષ્ટ્રમાં સિત્યોતેર પોઈન્ટ અડતાલીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં ઇઠ્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા સિઝનનો વરસાદ થયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસ પોઈન્ટ અઠ્યાસી ટકા અને મધ્ય ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકોતેર ટકા વરસાદ નોંધાયો છે.
અમેરિકાએ ઇઝરાયેલને બચાવવા માટે હથિયાર મોકલ્યા, નવા ફાઇટર જેટ અને યુદ્ધ જહાજો તૈનાત કરશે. ઈરાન અને હમાસ ઇઝરાયેલ પર હુમલો કરવાની તૈયારીમાં હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હોકીમાં ભારતનો વિજય. પેરિસ ઓલિમ્પિકમાં પેનલ્ટી શૂટઆઉટમાં ભારતે ઇંગ્લેન્ડને ચાર વિરુદ્ધ બે ગોલથી હરાવી સેમિફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે મેન્સ હોકીની ક્વાર્ટર ફાઇનલ મેચ ડ્રો રહી હતી, પરંતુ પેનલ્ટી શૂટઆઉટમાં ભારતીય ટીમે ઇંગ્લેન્ડને ચાર વિરુદ્ધ બે ગોલથી હાર આપી છે. જો આપને ટોપ ન્યૂઝનો અમારો આ કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.